દિલ્હીમાં લાલ કિલ્લા પર આયોજિત સ્વતંત્રતા દિવસના કાર્યક્રમમાં કોંગ્રેસના સાંસદ અને લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધી પણ જોવા મળ્યા હતા. પહેલીવાર હતું કે જ્યારે કોઈ વિપક્ષી નેતાએ સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં ભાગ લીધો હતો, કારણ કે છેલ્લા 10 વર્ષથી આ પદ ખાલી હતું. રાહુલ ગાંધીની બેસવાની જગ્યાને લઈને હોબાળો થયો છે. 10 વર્ષ બાદ વિપક્ષી નેતાએ સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં ભાગ લીધો હોવાથી તેમની તસવીરો સોશિયલ મીડિયા પર ખૂબ viral થઈ રહી છે. આ તસવીરોમાં રાહુલ ગાંધી સફેદ કુર્તા પાયજામા પહેરીને ઓડિયન્સ ગેલેરીમાં બેઠેલા જોવા મળી રહ્યા છે. વિપક્ષના નેતા તરીકે તેમને પાછળની લાઇનમાં બેસાડવાને લઈને હાલ હોબાળો મચ્યો. આ મામલે યુઝર્સ સતત પ્રતિક્રિયા આપી રહ્યા છે, મોદી સરકારને ટ્રોલ કરી રહ્યા છે. ત્યારે રાહુલ ગાંધીની બેઠક વ્યવસ્થા અંગે સોશિયલ મીડિયા પર ચર્ચા થયા બાદ સંરક્ષણ મંત્રાલય દ્વારા રાહુલ ગાંધીને પાછળ કેમ બેસવું પડ્યું તે અંગે જવાબ આપ્યો છે. મંત્રાલય દ્વારા કહેવામાં આવ્યું હતું કે ઓલિમ્પિક્સ મેડલ વિજેતાઓને ફાળવવામાં આવી હતી. મહત્વનું છે કે રાષ્ટ્રીય કાર્યક્રમોનું આયોજન, આવા કાર્યક્રમોમાં બેઠક વ્યવસ્થા કરવાનું કામ સંરક્ષણ મંત્રાલય કરે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.